હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. અને આજ છે નવું વર્ષ, તો બધાને હેપી ન્યુ યર. અને અહીંયા અમે આવી ગયા છે મોજીદડ. જો અહીંયા રહે ચકુબેન, રેખાબેન, વિશુ, મમ્મી, જયેશભાઈ, જીગર. જીગર.
રામ રામ બધા નવા વરાના.
હમ
અમે મોજીદડ પહોંચી ગયા છીએ અત્યારે.
હમ
અને અહીંયા પપ્પાની સમાધિ છે, અહીંયા જઈશે દર્શન કરવા.
અહીંયા જઈ છે.
એટલે રેખાબેન ને ચકુબેન ક્યારે આયા નથી, તેમને કે અમારે દર્શન કરવા, તેમને લેતા આયા હારે.
હમ
અને ગાડી પેલા છેક અંદર વહી જતી હતી, પણ હવે રસ્તામાં થોડુંક આવું બધું નાખી દીધું એટલે જાય એવું છે નહીં, એટલે હવે અહીંયાથી થોડુંક હાલીને જવું પડશે.
હા, નહીંતર છેક અંદર અહીંયા ઉતરતા હતા.
હમ
અને અત્યારે જઈ છે અમારા પપ્પાની સમાધિ.
નહીં જાણે.
અહીંયા જો પપ્પાની સમાધિએ પહોંચી ગયા છે.
દર વખતે ઓલા કન જવું પડે.
પવન લાગે ને.
શું હાથ રાખ.
થઈ.
ચતુર બાપુ
બાપુ ના વિશે ને ગુજરી ગયા ઓલા
ભુવા હતા.
એ ક્યાં ભુવા હતા?
ભુવા નતા ના.
ભુવા નહોતા.
ભુવા નતા, ભુવા નતા. મોઢું નતું, મોઢ પાય રહેતા, જૂના મોઢ પાય રહેતા.
હા, અહીંયા હતા.
હશે ને જોવું હોય હમ.
અંદરના વાસ.
શું પડ્યું?
થોડું કુકુર નાખી.
ચાલે તું હાથ અડાડ દે, ભલે નાખ દેતા, વાંધો નહીં.
તો નાખ દઉં. નવા એમાં જ નાખ.
જો તારા નવા વર્ષના અમે મંદિરે દર્શન કરી લીધા છે મોજીદડ ગામ. અને આ છે અમારો આંબો. મારા ફૈબાના દીકરા છે કલ્યાણભાઈ, એમને બનાવેલો બોટાદ. નામાં હું હઈશ, મારું નામ ક્યાં ગયું? હા રહ્યું, જો મારું નામ જીગર. જો જીગર જયંતિભાઈ પરમાર, જયંતિભાઈ બેચરભાઈ પરમાર, બેચરભાઈ નારાયણભાઈ પરમાર, નારાયણભાઈ ગલાભાઈ પરમાર, ગલાભાઈ લાલાભાઈ પરમાર. સાત પેઢીના નામ. શૂટ સેશન ચાલુ છે બધા ભત્રીજા. હા બાબુ, મજામાં? સારું ને? સાલ મુબારક. હમ શૂટિંગ ચાલુ. કા જમે હેપી ન્યુ યર.
બેસતા વર્ષ નિમિત્તે
હા, આ જો અમારો ભત્રીજો કઈક બોલે. શું?
આજ રોજ બેસતા વર્ષ નિમિત્તે ફોટોગ્રાફી સેશન ચાલુ
હા, ચાલુ છે મોજીદડ મુકામે
મોજીદડ મુકામે મઢના મઢના આંગણે, પવિત્ર આંગણે.
આંગણે.
ચલો માફિયા ગેંગ.
શું નામ એનું ભૂલી ગયો હું આનું. એ તું મને ઓળખેસ? હે, તું ઓળખેસ અમને? હે, ગયા દિવાળીમાં તો બહુ બોલતી હતી. સારું ને? છોટો ચિરાગ, હેપી ન્યુ યર. એ તું અમને ઓળખેસ? હે, ગયા વર્ષે તો રિટાયર થઈ જ નહીં, હવે કેમ નથી ચાહતી? જા. હમ ફટાકલા ફોલો. હા, પછી ચિરાગ લેવા આવ્યો. એ કે મારે હારે જ જવું કેમ નહીં? નહીં, અમારા બાપુની દુકાન સુજાન પાન સેન્ટર. અને અમારા બાપુ ને ભાઈ ને કાકા ને બધા ગોઠવાઈ ગયા. સાલ મુબારક નવા વરના. સારું ને? છે સારું ને? કા ઢીંગુ કેમ છે?
હા, Happy new year.
Happy new year. હા, શું છે ભાઈ, સારું?
બસ મજા મજા હે.
ટાટા કહી દે. ઓળખેસ તું મને?
ટાટા જીગા બાપુ.
સારું ને? શૂટિંગ ચાલુ. Happy new year.
સાલ મુ હવે.
એટલે મોબાઈલ લઈ ગયો આખો. સરસ. લો લો, બાપુને ત્યાં આવી ગયા છે અને બંને સાહેબ અમારે પહેલા આવીને બેસી ગયા. શું બાપુ, આજ રજા છે? સાલ મુબારક ની.
હા, happy new year, happy new year, happy new year.
હા, happy new year. હા હા, તમે ક્યારે આવ્યા મોટભાઈ?
કેટલો મેં પાંચ દિવસ થયા.
હા, પાંચ દિવસનો હોલ્ટ એમ ને, વેકેશન?
Vacation vacation.
સરસ સરસ.
બે હજાર બાસી ની સાલ શરૂ થઈ.
હા, જો બાપુ અહીંયા પંચાગ દેખાડે છે.
પંચાંગ બે હજાર બાસી જો આર્યો, બે હજાર બાસી ની સાલ શરૂ થઈ અને ઈસવીસન બે હજાર પચીસ બે હજાર છવ્વીસ, બરોબર.
હા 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 હા, બરોબર.
ગાયત્રી પ્રત્યક્ષ પંચાંગ.
હમ.
હા.